લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલ, જેમાં આપ જોઈ રહ્યા છો સોના ચાંદીના બજાર ભાવ. તારીખ 12/5/2024ના સોના ચાંદીના ભાવ કેવા રહ્યા આ વિડીયોમાં જોશો તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવો હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના ચાંદીના ભાવ સૌપ્રથમ જોઈએ તો ચાંદી આજે ગ્રામ ચાંદી 86 રૂપિયા 80 પૈસા, 8 ગ્રામ 694 રૂપિયા 40 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 868, 100 ગ્રામ ચાંદીનો ભાવ 8680 રૂપિયા, 1 કિલો ચાંદીનો ભાવ 86,800 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 1 કિલો ચાંદીના ભાવની અંદર 200 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. ત્યારે 22 કે સોનાના ભાવ જોઈએ તો 22 કે સોનાના 1 ગ્રામનો ભાવ 6720, 8 ગ્રામનો ભાવ 53,760 રૂપિયા, 10 ગ્રામનો ભાવ 67,200 રૂપિયા અને 100 ગ્રામનો ભાવ 6,72,000 રૂપિયા સુધી રહ્યો. તો આજે 22 કે સોનાના 100 ગ્રામનો ભાવમાં 500 રૂપિયાનો ઘટાડો થયો. જ્યારે 24 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 7331, 8 ગ્રામનો ભાવ 58,648, 10 ગ્રામનો ભાવ 73,310 રૂપિયા અને 100 ગ્રામનો ભાવ 7,33,100 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 600 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. આભાર.